ગતિશીલ ગુજરાતમાં પ્રજાની પાયાની સમસ્યાનો ઉકેલ લાવવામાં 5 દાયકા વીતી જાય ખરા? જી હા, મહીસાગરના કડાણાના અંતરિયાળ ગામના લોકો 50 વર્ષથી પુલની રાહ જોઈ જોઈને કંટાળી ગયા છે. પુલના અભાવે લોકો પારાવાર હાડમારી ભોગવી રહ્યા છે. કડાણા તાલુકાના રાઠડા બેટ ગામના લોકોની સમસ્યાને ઉજાગર કરતો જોઈએ આ વિશેષ રિપોર્ટ.
Kadana ડેમનું ચારેય તરફ વિશાળ સમુદ્ર જેવું લહેરાતું પાણી અને ચોમેર પાણીથી ઘેરાયેલું રાઠડા બેટ ગામ. 700 લોકોની વસ્તી ધરાવતું મહીસાગર જિલ્લાના કડાણાનું અંતરિયાળ રાઠડા બેટ ગામ, કે જ્યાંથી બહાર જવા કે આવવા માટે એકમાત્ર વિકલ્પ બચે છે હોડી. ગામના બાળકો રોજ હોડીની જોખમી સફર ખેડી અને શાળાએ પહોંચી શકે છે. તો રાઠડા બેટ ગામમાંથી નાની મોટી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે બહાર જવું હોય તો લોકો માટે હોડી સિવાય અન્ય કોઈ આશરો નથી. અહીં દિવસભર હોડી ચાલે છે, પરંતુ રાત્રે અંધારામાં બોટ બંધ થાય છે, જેથી દર્દીઓ, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓને ઘણીવાર સારવાર માટે કલાકો સુધી રાહ જોવી પડે છે.
બાળકોને ભણવા માટે આ હોડીની જરૂર પડે. હોડી સિવાય કંઈ અંદર જવાય જ નહીં. પછી આ ગમે તે લઈ જવાનું હોય ખાતર બાતર તો હોડીમાં જ જાય. અને બીજો હોડી સિવાય કોઈ રસ્તો જ નથી બીજો. તો આ લોકો બીજા કોઈ સામે જોતા નહીં, તો શું કરવું પડે એનું? આ હોડી સિવાય બીજો કોઈ રસ્તો નહીં અમારે.
રાસડા ગામની અંદર નાવડા તરફથી આવાય છે. ગઈ ઘરડા માણસ હોય, કોઈ ડિલિવરી માણસ હોય, તેને બહુ તકલીફ પડે છે અને તાત્કાલિક સારવાર મળી શકતી નથી અમને લોકોને. અને અમારા કોઈ નેતાઓ, કોઈ સરકાર કોઈ સામું જોતી નથી. આ કોઈ પુલ બનાવવાની બહુ વર્ષોથી વાત ચાલી રહી છે, પણ કોઈ પુલનું નામ લેતા નથી અને જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટ લેવા માટે જ આવી જાય છે એવું મને લાગે છે.
રાઠડા બેટ ગામના વિદ્યાર્થીઓને દૂર અભ્યાસ કરવા જવું પડતું હોવાથી ખર્ચ પોસાતો નથી, જેથી મોટા ભાગના વિદ્યાર્થીઓ ધોરણ 7 બાદ આગળનો અભ્યાસ છોડી દે છે. સ્થાનિકો 5 દાયકાથી પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે. એક પેઢી તો પુલની રાહમાં ભગવાનના ધામમાં પણ પહોંચી ગઈ, પરંતુ પુલ બનાવવાનું કામ હજુ પણ ચાલુ નથી થયું. જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ પુલ પાસ થઈ ગયો હોવાના ઠાલા વચનો આપી ગામના લોકોના મત અંકે કરી લે છે. નેતાઓની વારંવારની બનાવટથી રાઠડાબેટ ગામના ઓછું ભણેલા લોકો પણ બરાબર વાકેફ છે, પરંતુ અધિકારીઓના અને નેતાઓના વારંવારના એક એક બહાનાને સામે કરે પણ શું? અંતરિયાળ ગ્રામજનો માટે હવે ભગવાન પર આશા રાખ્યા સિવાય અન્ય કોઈ વિકલ્પ જ નથી.
છોકરાઓને ભણવાની આવવાનું, હોડીમાં આવવાની તકલીફ પડે છે. જો પુલ બની જાય તો સારું. અને 700નું વોટિંગ થાય છે અને એમનો વિકાસ અટકી જાય છે. એ ઘડી ધોરણ 8માં 9માં ભણવા જવાતું નથી.
વાઇબ્રન્ટ અને ગતિશીલ ગુજરાતના મોટા દાવા વચ્ચે કડાણા ડેમ અને આસપાસના કેટલાય ગામ 18મી સદીમાં જીવતા હોય તેવું લાગે. ગુજરાત રાજસ્થાન બોર્ડરને અડીને આવેલા રાઠવાબેટ ગામના મોટા ભાગના લોકો ખેતી પર નિર્ભર છે. કડાણા ડેમમાં પાણીમાં રાઠડાબેટ ગામના અનેક લોકોની જમીન પણ ડૂબમાં ગઈ છે, જેથી જમીન માલિકો હવે ન છૂટકે ગુજરાન ચલાવવા માટે મજૂરી કરવા પણ મજબૂર બન્યા છે. પુલ બને તો ગામના લોકોની અનેક સમસ્યાઓનો એક સાથે અંત આવી શકે તેમ છે. પુલના પ્રશ્નોનો ઉકેલ આવે તેની ગામના લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે.
મહીસાગર જિલ્લાનું કડાણાનું એક એવું ગામ કે જ્યાં રસ્તા પર થઈ નહીં પરંતુ પાણીના માર્ગે જવું પડે છે. ત્યાં લગભગ 700 જેટલું વોટિંગ પણ આવેલું છે. ત્યાંના જે એક સ્કૂલ છે, સ્કૂલના બાળકો પણ જીવના જે કહી શકાય કે મોતની મુસાફરી પાણીના માર્ગે જાય છે ભણવા માટે. અને જે ગામના લોકો છે રાઠડા બેટના, ત્યાંના લોકો પણ પાણીના માર્ગે જ મુસાફરી કરે છે. ઘરમાં કોઈ બીમાર હોય કે ઘરનું કરિયાણું લાવવાનું હોય કે કોઈ પણ સામાન લાવવાનું હોય ત્યારે જે આ ગામના લોકો છે રાઠડા બેટના, ત્યાંના લોકો પાણીનો માર્ગે જ જવું પડે છે. બીજો કોઈ રસ્તો ન હોવાના કારણે આ લોકો મોતની મુસાફરી કરી પાણીના માર્ગે જ જાય છે. ત્યારે આ ગામના લોકો દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે કે અહીંયા કોઈ પુલ જેવી વ્યવસ્થા કરવામાં આવે તો ગામ લોકોને તો વિકાસ પણ થાય, ગામનો પણ વિકાસ થાય ને જે બાળકોનું જે ભાવિ છે, ભણતર છે તે પણ સુધરે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.